તો સિદ્ધપુરના નવા ભીલવાસ ખાતે આદિવાસી સમાજ દ્વારા પરંપરાગત bhavai યોજાઈ હતી. છેલ્લા 152 વર્ષથી ભવાઈની પરંપરા આજે પણ અકબંધ જોવા મળી રહી છે. ત્યારે આદિવાસી સમાજ દ્વારા 8 દિવસ સુધી bhavai રમવામાં આવે છે. તો ગણપતિ, જૂઠણ, રંગલો સહિતના પાત્રો ભવાઈમાં સામેલ થાય છે અને વર્ષો પહેલા અસાધ્ય રોગના નિવારણ માટે અંબાજી માતાની બાધા રાખીને આ ભવાઈની શરૂઆત થઈ હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત જૂના જાણીતા ભવાઈના જાણકાર, નાની ઉંમરમાં રમતા આવેલા ભીલ નાનાજી હીરાજી એમજ પખાવત ભોઈ મનુભાઈ બાપાલાલ, શંકરભાઈ લક્ષ્મણજી ભીલનો પણ સમાવેશ થાય છે.
સિદ્ધપુર ભીલવાસના અંદર આજકાલ અંદર 152 વર્ષથી મા અંબાના ચાચરના અંદર bhavai રમાઈ રહી છે. આ ભવાઈના અંદર અમે bhavai ફાગણ સુદ તીજથી તો ફાગણ સુદ પૂનમના દિવસે આખી રાત અમે રમીએ છીએ. સવારે 4 વાગે મા અંબાના ચાચરના ચોકમાં માનો લુગડો છોડીએ છીએ અને બીજા દિવસે ફાગણ વદ એકમ ધૂળેટીના દિવસે અમે સવારે પાત્રો 18 વયના ભજાવીએ છીએ અને આ પાત્રો ભજવ્યા પછી અમે રામ રાવણનું યુદ્ધ કરીએ છીએ અને રામ રાવણના યુદ્ધ કર્યા પછી અમારી પૂર્ણાવતી થાય છે.
અમે ભીલવાસમાં 152 વર્ષથી હવે રમીએ છીએ અને અમારા વડવા રમ્યા છે અને અમે રમીએ છીએ. હું છેલ્લા 15-17 વર્ષથી હું bhavai રમું છું અને સ્ત્રીનું પાત્ર કરું છું અને મને ભાઈઓ તથા મિત્રોનો સાથ સહકાર મળે છે, અમારા મેડલાનો સાથ સહકાર મળે છે. બધા હળી મળી ભાઈઓ અમે રમીએ છીએ, કારણ કે અમારા માતાજીનું કરવઠી છે, કારણ કે અમે અમારા ચાચરમાં જ રમી શકીએ છીએ.